નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. બીજો વરસાદનો રાઉન્ડ આ ગુજરાતમાં ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં ખાબકી રહ્યો છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. આજે તેમજ આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગઈકાલે જે ચોવીસ કલાકની અંદર અથવા તો સવારના છ વાગ્યાથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન એકસો ને સાડત્રીસ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં રાજકોટની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો, જેમાં ખાસ કરીને લોધિકાની અંદર છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તેમજ ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર તેમજ અમરેલી આજુબાજુના વિસ્તારો અને ભરૂચ આજુબાજુના વિસ્તારો દક્ષિણ ગુજરાતમાં તેમજ કચ્છની અંદર પણ વરસાદ નોંધાયો. બનાસકાંઠાના વિસ્તારોમાં પણ ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતની અંદર ગઈકાલે એકસો ને સાડત્રીસ જેટલા તાલુકાની અંદર દે ધનાધન વરસાદ નોંધાયો છે. આજે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સિસ્ટમ એક્ટિવ રહેશે. તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે આ રીતે અત્યારે સક્રિય છે અને તેનો જે આખો ટ્રફ છે તે ગુજરાત સુધી ફેલાયેલો છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશન અને આ જે સિસ્ટમો છે જેના કારણે ગુજરાત ઉપર તેની ભારે અસર જોવા મળે છે. જોઈએ આજની અત્યારની અપડેટ. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, ગોંડલ, અમરેલી આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સિહોર તેમજ ઉમરાળા, બોટાદ, ચોટીલા આજુબાજુના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર પંથક અને મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટા ઉદેપુર અને ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, સાંતલપુર, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, મહેસાણા, વડનગર, મોઢેરા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે કચ્છની અંદર પણ માંડવી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ અને પોરબંદર આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા, રાજુલા તેમજ અમરેલી પંથક, ધારી, બગસરા, વિસાવદર, ભાવનગર, શિહોર, ગારિયાધાર, પાલીતાણા, તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, બાંસવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, ધાનેરા અને આબુ રોડ આજુબાજુના તમામ વિસ્તારોમાં આજે બપોરના સમયે ભારે વરસાદ ખાબકી શકે છે. જોઈએ આપણે હવે ખાસ કરીને આજે રાત્રિના સમયે એટલે કે પાંચ છ વાગ્યાથી રાત્રિના સમયગાળા સુધી કેવો વરસાદ જોવા મળશે. તો જોઈએ જેમાં સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો જોઈએ, જેમાં કચ્છની અંદર લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર અને માંડવીમાં ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ, ભાણવડ તેમજ જૂનાગઢ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા, ઉના, વેરાવળ, ધારી, બગસરા, વિસાવદર, સાવરકુંડલા, પાલીતાણા, ગારિયાધાર તેમજ જોઈએ હવે આપણે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો જીએફએસ મોડલ અનુસાર. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા તેમજ હારી આજુબાજુના વિસ્તારો સાંતલપુર, રાધનપુર, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, પાટણ, વડનગર તેમજ ઈડર આજુબાજુના જે વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાબાદ, ધોળકા, નળ સરોવર, બાયડ આજુબાજુના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત તેમજ જંબુસર, દહેજ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના એક વાગ્યાના સમયગાળા દરમિયાન મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર આટલા જિલ્લાની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો વહેલી સવારે પણ ખાસ કરીને કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આટલા વિસ્તારો અને ભરૂચ, સુરત, તાપી, વલસાડ તેમજ નવસારી, મહુવા, તળાજા, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આવતીકાલે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે. ખાસ કરીને જોઈએ આવતીકાલે સાંજની અપડેટ, તો આવતીકાલે સાંજના સમયે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદની સંભાવના છે. ભાવનગર જિલ્લામાં પણ વરસાદ પડશે. ખાસ કરીને બાર તારીખની અપડેટ જોઈએ તો બાર તારીખે પણ બપોરના સમયથી જ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળશે, જેમાં જૂનાગઢ હોય, અમરેલી હોય, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ આટલા વિસ્તારો તેમજ ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સાંજના સમયની અપડેટ જોઈએ તો આ રીતે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. તેર તારીખની અપડેટ જોઈએ જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં વરસાદ જોવા મળશે. ચૌદ, પંદર અને સોળ તારીખથી ફરી વખત ગુજરાતનું જે આખું હવામાન છે તે બદલાશે અને સોળ, સત્તર, અઢાર તારીખની અંદર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો આ રીતે જોઈએ આપણે સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સત્તર તારીખની અંદર સિસ્ટમ એક્ટિવ હશે અને ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, જૂનાગઢ, પોરબંદર તેમજ ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ગોંડલ, જસદણ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. સિસ્ટમ આખી હશે ગુજરાતના તમામ વિસ્તારોને બાદ કરતા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ઉપર સક્રિય હશે. તો આ રીતે અઢાર તારીખમાં પણ સમગ્ર ગુજરાતના વિસ્તારોને, ઓગણીસ તારીખમાં પણ સમગ્ર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત સુધી આ રીતે ફેલાયેલી હશે. ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. આજની પવનની ઝડપ જોઈએ તો આજે દક્ષિણ ગુજરાત ઓગણચાલીસથી ચાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ આજુબાજુની જોવા મળશે. આવતીકાલે કચ્છની અંદર અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ, દક્ષિણ ગુજરાતમાં આડત્રીસથી ઓગણચાલીસ, બાર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર પંચાવન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાત તેતાલીસ. તેર તારીખમાં કચ્છની અંદર તેતાલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ચૌદ તારીખની અંદર અને પંદર તારીખની અંદર જે પવનની ઝડપ છે તેમાં ઘટાડો થશે. ફરી વખત સત્તર તારીખથી પવનની ઝડપ વધશે, જેમાં કચ્છની અંદર સેંતાલીસ, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી સમયની અંદર અઢાર અને ઓગણીસ તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે, કારણ કે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તેની અસર ગુજરાત ઉપર જોવા મળશે અને ભારેથી અતિભારે વરસાદના સંજોગો સર્જાશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.